આજુ નદીના કાંઠે વસેલું અને સૌરાષ્ટ્રનું મહત્વનું શહેર ગણાતું રંગીલું રાજકોટ અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ રાજા મહારાજાઓ અંગે કરેલી ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ છે. રૂપાલાએ માફી માંગી લીધી હોવા છતાં ઠેર ઠેર તેમનો વિરોધ થઈ રહ્યો છે. રાજકોટથી શરૂ થયેલી વિરોધની આગ આખા ગુજરાતમાં પ્રસરી છે. રાષ્ટ્રીય કક્ષાએ પણ આ વિવાદના પડદા પડ્યા છે. રાજકોટ વેસ્ટ બેઠક ઉપરથી વર્તમાન વડાપ્રધાન અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી જીવનની પહેલી ચૂંટણી રાજકોટ બેઠક પરથી લડ્યા હતા અને જીત મેળવી હતી. એ વખતે વજુભાઈ વાળાએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી નરેન્દ્ર મોદી માટે વિધાનસભા બેઠક ખાલી કરી હતી. એકવીસ ફેબ્રુઆરી બે હજાર બેના રોજે આ બેઠક પર મતદાન યોજાયું અને ચોવીસ ફેબ્રુઆરી બે હજાર બેના રોજ થયેલી મતગણતરીમાં નરેન્દ્ર મોદી ચૌદ હજાર સાતસો અઠ્ઠાવીસ મતથી વિજેતા જાહેર થયા હતા. ભાજપે રાજકોટ બેઠક પરથી સીટિંગ સાંસદ મોહન કુંડારિયાને ટિકિટ આપી કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ આપી છે.
બધા જોરદાર તાલીઓ થવી જોઈએ. એ પ્લસ એકોતેર વખત આપ્યું. હવે તમે કલ્પના કરો આ ઉદાહરણ ઉપરથી એકોતેર બોટલ એમાંથી લોહી ગયું છે, તો ખરેખર તો કદાચ એ એમના વજન જેટલું થઈ ગયું છે. એકોતેર એક બોટલ વજન એમના વજન જેટલું એમણે દાન કર્યું છે, છતાં પણ અત્યારે એવા ને એવા તંદુરસ્ત છે. આ કુદરતી વ્યવસ્થા છે. કુદરતે આપણા શરીરની અંદર આપેલી આ અણમોલ વ્યવસ્થા છે કે તમે જો બ્લડ ડોનેશન કરશો તો જેટલું આપશો એટલું સમયસર એ રિપ્લેસ થઈ જશે, અને જો નહીં આપો તો એ પાછું વધારાનો ફ્લો નથી ચાલુ રહેતો. જો આ ભાઈએ ન આપ્યું હોત તો એકોતેર બોટલ એનામ જમા ન થઈ હોત. એ આપે છે એટલે કુદરત તમને આપે છે. આવી અણમોલ વ્યવસ્થા આપણા શરીરની અંદર ઈશ્વરે આપણને આપેલી છે. એનો લાભ આપવા માટે આપ સૌને ઉદાર દિલે આવા સેવા યજ્ઞની અંદર જોડાવા માટે હું નમ્ર અપીલ કરું છું.
રૂપાલા કડવા પાટીદાર છે. બીજી તરફ congress પરેશ ધાનાણીને મેદાનમાં ઉતાર્યા છે. ધાનાણી લેઉવા પાટીદાર છે, એટલે હવે આ બેઠક પર કડવા સામે લેઉવા પાટીદારની ટક્કર છે. આ બંને ઉમેદવાર અમરેલીના છે. બાવીસ વર્ષ પછી તેઓ ચૂંટણી જંગમાં ફરી આમે સામે આવ્યા છે. રાજકોટ લોકસભા બેઠક પર ઓગણીસો નેવ્યાસીથી બે હજાર ઓગણીસ સુધીમાં યોજાયેલી નવ ચૂંટણીમાંથી congress ફક્ત એક જ વાર જીતી શકી છે, જ્યારે બાકીની આઠ ચૂંટણીમાં ભાજપનો વિજય થયો છે. વર્ષ બે હજાર નવમાં કોંગ્રેસના કુંવરજી બાવળિયા ભાજપના કિરણ ભાલોડિયાને હરાવીને રાજકોટ લોકસભા બેઠક પરથી સાંસદ તરીકે ચૂંટાયા હતા. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ભાજપના મોહન કુંડારિયાની જીત થઈ હતી.
સ્વબળે દોડતું થયું છે. સૌરાષ્ટ્રનું પાટનગર રંગીલું રાજકોટ, એને દેશ અને પ્રદેશમાં પોતાની ઓળખ બનાવી છે, ત્યારે આ રાજકોટની ઓળખને ભૂસવાનો કોઈ પ્રયાસ કરે તો રાજકોટના લોકો સાખી નહીં લે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. રાજકોટના લોકો સ્વબળે આજ એ ઔદ્યોગિક નગરી તરીકે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝને બળ પૂરું પાડી રહ્યા છે. ગોલ્ડ અને સિલ્વર ઇમિટેશન જ્વેલરીનું રાજકોટ હબ બની ચૂક્યું છે. ફાઉન્ડ્રી ઉદ્યોગ પણ ફૂલો ફાયલો અને ઉછરો છે. નાના મોટા વેપાર ઉદ્યોગ અને ધંધા એ રાજકોટવાસીઓએ પોતાના સ્વબળે પોતાની સુસ્તી વિકસાવી ભારતને યોગદાન આપ્યું છે. કમનસીબે આ એ રાજકોટ જેણે મુખ્યમંત્રી આપ્યા, ચાર ચાર મુખ્યમંત્રી આપ્યા, અને એમ છતાં સરકારનો જો રાજકોટના વેપાર ધંધા ઉદ્યોગમાં સહયોગ મળ્યો હોત તો મને લાગે છે કે રાજકોટ એ વૈશ્વિક ઓળખ બનાવી શક્યું હોત. ક્યાંક ચૂકાણું છે. ચાલો હવે મારા રંગીલા રાજકોટને, સ્વાભિમાની રાજકોટને, સ્વમાની રાજકોટને, સ્વબળે આગળ વધનારા રાજકોટને કોઈની નજર ન લાગે એના માટે રાજકોટના જનજનના આશીર્વાદ મળે એવી પ્રાર્થના સાથે આ લીંબુનું તોરણ રાજકોટના આંગણે લટકાવવા માટે આવ્યો છું.
ભારતને મળેલી આઝાદી બાદ સૌરાષ્ટ્ર રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી બનેલા ઉછરંગરાય ઢેબર વર્ષ ઓગણીસો બાસઠમાં આ બેઠક પરથી કોંગ્રેસના સાંસદ તરીકે ચૂંટાયા હતા. ઘનશ્યામ ઓઝા ગુજરાતના મુખ્યમંત્રી બન્યા એ પહેલા વર્ષ ઓગણીસો એકોતેરમાં રાજકોટ લોકસભા બેઠક પરથી સાંસદ બન્યા હતા. પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ પણ આ બેઠક પરથી વર્ષ ઓગણીસો સિત્યોતેરમાં ભારતીય લોકદળની ટિકિટ પરથી સાંસદ તરીકે ચૂંટાયા હતા. રાજકોટ બેઠક પરથી ભાજપના ડોક્ટર વલ્લભ કથિરિયા સૌથી વધુ ચાર વખત ચૂંટાયા છે. વર્ષ ઓગણીસો છાણું, ઓગણીસો અઠ્ઠાણું, ઓગણીસો નવ્વાણું અને બે હજાર ચાર એમ સતત ચાર ટર્મ સુધી તેમનો વિજય થયો હતો. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.